તો દુબઈમાં ફરનાર સુરતની સરકારી શાળાના આચાર્ય પર તવાઈ બોલાવવામાં આવી. આચાર્ય સંજય પટેલને સસ્પેન્ડ કરાયા બાદ તપાસ હાથ ધરવામાં આવી છે. બે સભ્યોની કમિટી બનાવી ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. ઇન્ચાર્જ ઉપશાસન અધિકારી નિમિષા પટેલ અને જાગૃતિ તવેથિયાની તપાસ સોંપવામાં આવી છે. તેમને તપાસ સમિતિ વિવિધ પુરાવા એકત્ર કરશે. આચાર્યએ રજૂ કરેલા મેડિકલ રિપોર્ટ્સની તપાસ કરવામાં આવશે. આચાર્ય સંજય પટેલ સામે આકરા પગલાં લેવાઈ શકે છે. મહત્વનું છે કે સરકારી શાળાના આચાર્ય તમામ જવાબદારીઓ નેવે મૂકી અને પોતાના વેપાર માટે વારંવાર દુબઈ જતા હોવાનો ખુલાસો થયો છે, જે બાદ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો હવે હાથ ધરવામાં આવી છે તપાસ. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, તવાઈ બોલાવવામાં આવી રહી છે સુરત ફરનાર સુર દુબઈ ફરનાર સુરતના આચાર્ય પર, સરકારી શાળાના આચાર્ય પર.
જી બિલકુલથી, ખાસ કરીને સુરતની વાત કરીએ તો સુરતમાં જે ગુલ્લીબાજ જે આચાર્ય અને શિક્ષકો સામે હાલ સમિતિ દ્વારા લાલાક કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો સુરત સમિતિના જે આચાર્ય છે સંજય પટેલ પોતે તેત્રીસ વખત વિદેશ પ્રવાસ કરી ચુક્યા છે. ખાસ કરીને મીડિયાના અહેવાલ બાદ જે સમિતિના જે ચેરમેન છે તે મોડે મોડે જાગ્યા હતા અને તાત્કાલિક ધોરણે જે આચાર્ય સંજય પટેલ છે તેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો કે આ સમગ્ર જે ઘટના છે ખૂબ જ ગંભીર છે, કારણ કે તેત્રીસ વખત જે વિદેશ પ્રવાસ કરવામાં આવ્યો છે તેમાં કોઈ પણ પ્રકારની જે જાણ છે તે સમિતિને કરવામાં આવી નથી, જેને કારણે હાલ ખાતાકીય જે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. બે સભ્યોની જે કમિટી છે તે બનાવવામાં આવી છે અને ખાસ કરીને ઇન્ચાર્જ ઉપ શાસન અધિકારી નિમિષાબેન પટેલ અને જાગૃતિબેન ને તપાસ સોંપવામાં આવી છે.
જી
તપાસ સમિતિ ખાતાકીય તપાસ કરી વિવિધ જે પુરાવા છે તે એકત્ર કરવામાં આવશે અને સમગ્ર જે પુરાવા છે તે ચેરમેનને સુપરત કરવામાં આવશે. ખાસ કરીને જે મેડિકલ રિપોર્ટ જે મૂકવામાં આવ્યા છે તે મેડિકલ રિપોર્ટની પણ તપાસ કરશે અને જો આ તપાસ દરમિયાન કોઈ પણ પ્રકારની ક્ષતિ આવશે તો સંજય પટેલ વિરુદ્ધ આકરા પગલાં લેવાઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.